હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. તો અમે જઈ રહ્યા છે આજે Ganeshpura સિકોતર માના મંદિરે, જે અમારે કામ હતું, બાધા લીધી હતી, કામ થઈ ગયું હતું. તો અમે મંદિરે જઈ રહ્યા છીએ. તો અમે હવે તમને મંદિરે જઈને મળીશું. યા દલપત બાઇક ચલાવે છે.
દક્ષુ
દક્ષુ, ગુડ મોર્નિંગ. દપા People, good morning.
ગુડ મોર્નિંગ.
તો ચલો મિત્રો, આપણે જઈને મળીશું હવે Ganeshpura. તો મિત્રો, આપણે મંદિરે આવી ગયા હતા. તો હવે અમે તમને મંદિર અંદરથી બતાવશું, sikotarmaના દર્શન પણ કરાવશું. તો ચાલો મિત્રો.
સિકોતર સધીનું જોડકું તો એકને હાલતે આવડ્યા છે રખડી ગોમમનું દીકરો હારું તો આ વધારવાનું મોમન માતા છે. પછી બીજો હરવારે દોઢ આલું. તું કહેતી હોય ધણી દવા લે, તું ના કહેતી હોય ના લે.
હે માં દોઢ એ બીજો દોઢ છે.
હવે ગાઈસ, અમે મંદિરમાં દર્શન કરી લીધા હતા અને હવે જમવા પ્રસાદ લેવા આવ્યા માતાજીની. એ પ્રસાદ લેવા આ દક્ષુ પ્રસાદ લેતા શર્મા એ અમારા. તો જુઓ, આ છે દાળ ભાતી અને મોહન થાળે.
આકા મહેશભાઈ
આમાં મમ્મીએ અને અમારા મહેશે અને વિપુલે અમારે. જો શર્મા વિપુલ,
થાળી ભરેલી એટલે થાળી ભરીને બેઠો.
એને થાળી ભરેલી, એમાં ચામાં બિસ્કિટ મોહળે.
બતાવો બતાવો.
તો ચલો, તો મિત્રો, જમી લીધું હતું અને હવે ઘર માટે રવાના થઈ ગયા. દક્ષુ બાલ વગે કરી કર્યા. બ્લોગમાં કમ્પ્લીટ જ હોય, જે હોય આવી જવાનું.
હમ નહીં કરે.
તો આ સાઈડ વિપુલ હંતો અહીં.
જ્યુસ પી લે.
હા, એમ પાછળમાં મમ્મી, મારા કાકી નહીં
રિવર્સ થોડું ચાલે.
ખાઈ લીધું એમ પ્રસાદ લીધી.
હવ ખાઈ ખાઈ લીધું.
તમારે તો રવિવાર હતું.
હવ મારે રવિવારે.
તો ચલો મિત્રો, હવે અમે ઘરે જઈશું.
એ
તો મિત્રો, Ganeshpura થી ઘેર આવી ગયા હતા.
અલા મીઠ હે મીઠ.
ત્યાં તો પ્રસાદ લીધી હતી, પણ બધા પાછા ભૂસે થઈ ગયા હતા કે તે ખાવા વળી બે જઈ.
આ છે ને તાપ લાગે છે ને એટલે.
જુઓ, એક તપેલામાં જો મોળીને બેઠા. જો હાલે બધું ભેગું મોળ્યું. એક તપેલામાં ડુંગળી શાક હે અને જુઓ, આ જુઓ તમે, જુઓ,
હા, મને તો વાડકામાં દોર.
આ બે બે વાર ખાવા બેઠા.
મને વાટકા
આ વિપુલ, મહેશ હંતા હે
એક વાર ખાવા જ બેઠો હજી બીજી વાર તો ખાધો નહીં.
આ સોડિયમ ટી શર્ટ પહેરીને બેઠો છે.
ના વિપુલ,
હવે ભારતી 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 ભારતી
દલપત, દક્ષુ.
દક્ષિણ. હવે પેલે ભારતી
પેલે મેટ લગાયો હે કે મુલતાની માટી લગાઈએ?
બરોબર બરોબર એમને એમ જ રાખજે.
ઓન કરજે એકવાર, ઓન કર કે એકવાર
બરોબર બરોબર.
ઓન કરજે. ઓહો,
હા લે લે લગાવી
આ જો મુલતાની માટી લગાવી.
મહેશજી ઉતારે વિડિયો,
તો ચલો હવે ખાઈ લેશું, ખાઈને પછી વળી મળીએ.
જો ભારતી જોજો.
તો મિત્રો શાક બાક તો પટી ગયું હતું, બે ત્રણ ઘરેથી શાક બાક લઈને બધું પટી ગયું, ખાઈ લીધું એ. પણ આ ડુઓ બનાવે મસ્ત, જુઓ એક નંબર ડુઓ બનાવે મસ્ત લેબડા સોલે ડુઓ પીવા બેઠા.
એ બતાવી દો ના
ઝઘડો.
તમારે પીવો તો અહીં જો તપેલામાં બનાવે, ભેગો ને ભેગો ખાવાનો છે.
એ તો કોઈ ના તો નીચે એ તો ઈ લઈને હાલતી
તો ચલો ડુઓ પી મળીએ.
હા, એટલે સ્વાદ આવતો હતો.
સંજોડો ધૂણતો તો આપણે
અલે હેઠું એ કરો, હેઠું કરો, મારે ખાવાનું હેઠું.
લોકમાં આવી છે, ચડાવી દઈશું તો તારે સાચી વાત એમ કે લે લે વાત કમાલ લીજી.
લા હેડા હોય.
Yeah.